ભરૂચ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીની જિલ્લા સંકલન બેઠક મળી હતી. લોકસભા ચૂંટણી અંગેની વ્યૂહરચના ઘડી કાઢવામાં આવી હતી અને કાર્યકરોને અત્યારથી જ કામે લાગી જવા હાકલ કરવામાં આવી હતી. ભરૂચમાં આવેલા ઝાડેશ્વર ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીની જિલ્લા સંકલન બેઠક મળી હતી, જેમાં આગામી લોકસભાની ચૂંટણી માટેની વ્યૂહરચના ઘડી કાઢવા માટે માઇક્રો પ્લાનિંગ અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચૈતર વસાવાનું નામ લોકસભાની ચૂંટણી માટે આપ દ્વારા જાહેર થતા, જેલમાંથી જામીન ઉપર મુક્ત થતા જ ધારાસભ્ય અને ભરૂચ બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ લોકસંપર્ક સાથે કાર્યકરોની બેઠકોનું આયોજન કરી ચૂંટણીલક્ષી કવાયત હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના તમામ વિધાનસભા ક્ષેત્રમાં કાર્યકર સંમેલનના આયોજન કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે જિલ્લામાં આપની સંકલન બેઠક ઝાડેશ્વર નજીક આવેલી ગ્રીનરી હોટલ ખાતે ચૈતર વસાવાની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં આગામી લોકસભા ચૂંટણી પૂર્વે લોકો સુધી પહોંચવા માટે ચૂંટણીલક્ષી વ્યૂહરચના ઘડી કાઢવામાં આવી હતી. આ ઉપરાંત ભરૂચની જનતાની સમસ્યાઓ અને ખેડૂતો, બેરોજગારી વગેરે મુદ્દાના નિવારણ માટેના પ્રયાસોની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિત શહેર, તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ લોકસભાની ભરૂચ વિધાનસભાના કાર્યકરોની સંકલન સમિતિની બેઠક હતી. એમાં આપ સૌ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, માતા બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આવનાર ભરૂચ લોકસભા જે અમારે લડવાની છે, તો એ લોકસભામાં કઈ રીતના રણનીતિ બનાવાય એ બાબતે વિશેષ ચર્ચાઓ થઈ છે. સાથે સાથે અહીં ઉપસ્થિત થયા પછી ભરૂચ લોકોના જે પણ મોટા પ્રશ્નો છે, જે રીતે નર્મદાપુરમાં લોકોના ઘર વખરીનું નુકસાન થયું, હજુ ઘણા લોકોને વળતર નથી મળ્યું. નેશનલ હાઈવેમાં જમીનો ગયેલી છે, એમને પણ વળતર નથી આપવામાં આવતું. જીઆઈડીસી હોય, જીએમડીસી હોય, દરેક જગ્યાએ લોકોને અન્યાય થયો છે. ત્યારે આવનાર દિવસોમાં આ લોકોને ન્યાય મળે એ અમારું પ્રાધાન્ય રહેશે. સાથે સાથે ભરૂચ લોકસભામાં દરેક વિસ્તારોમાં અમે ઘરે ઘરે પહોંચીએ એ રીતનું આજે માઇક્રો પ્લાનિંગ અમે બધાએ સાથે મળીને કર્યું છે.